પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય, પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું,
ગુજરાતના રાજકારણમાં જો કોઈ રાજકારણ સૌથી ચર્ચિત રાજકારણ હોય તો એ છે બનાસકાંઠાનું રાજકારણ. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે હમણાં થોડાક સમય અગાઉ જ vav વિધાનસભાનું પરિણામ સામે આવ્યું અને vav વિધાનસભાના ચૂંટણીના પહેલા પણ અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા. ચૂંટણીને લઈને પણ અનેક એવી ફાંકા ફોજદારીઓ સામે આવી હતી. ઘણા બધા નેતાઓએ તો એકબીજા ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. આમાંથી સૌથી મહત્વનું એક નિવેદન જે mavji patel દ્વારા આપવામાં આવ્યું હતું ને ખાસ કરીને કહેવામાં આવ્યું હતું કે આ વખતે તો પાટીલનો પાવર ઉતારવાનો છે, પરંતુ ક્યાંક હવે સીઆર પાટીલે આ વાતને લઈને એક નવો કટાક્ષ કરીને ગેનીબેન ઉપર, તેની સાથે જ mavji patel ઉપર ક્યાંક પ્રહાર કર્યા હોય એવો એક વિડીયો સામે આવ્યો છે. આજે આ જ નિવેદનને લઈને વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠા એટલે કે રાજકારણનું એપી સેન્ટર આવું એટલા માટે પણ કહેવામાં આવ્યું છે કારણ કે vav વિધાનસભાનું જે તે સમયે ચૂંટણી હતી, તેનું ઇલેક્શન હતું, એ સમયે સૌથી ચર્ચિત મુદ્દો જો કોઈ ગુજરાતનો હતો તો એ હતો vav વિધાનસભાનો, કારણ કે ત્રિપાંખીયો જંગ જામ્યો હતો. એક તરફ સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત, તેની સાથે જ અપક્ષમાંથી mavji patel આવ્યા હતા અને માવજી પટેલે તો અનેક એવી ફાંકા ફોજદારીઓ કરી હતી, અનેક એવા નિવેદનો આપ્યા હતા અને ખાસ કરીને તેમાંનું એક નિવેદન એટલે કે સીઆર પાટીલને લઈ લે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વખતે પાટીલનો પાવર ઉતારવાનો છે. જ્યારથી તેમનું આ નિવેદન સામે આવ્યું હતું, જે તે સમયે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાએ આ વિષયને લઈને પ્રતિક્રિયા નથી આપી કે ના તો પછી સીઆર પાટીલે આ વિષયને લઈને પ્રતિક્રિયા આપી હતી. પરંતુ હવે સીઆર પાટીલ જ્યારે બનાસકાંઠાના પ્રવાસે હતા, એક કમલમનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, તે જ સમયે પાટીલના પાવર ઉતારવાની વાતને લઈને સીઆર પાટીલ દ્વારા એક વાત કહેવામાં આવી છે અને ખાસ કરીને geniben thakor ઉપર પણ કોઈક આડકતરી રીતે આકરા પ્રહાર કરવામાં આવ્યો હોય એવું પણ આ નિવેદન ઉપરથી લાગી રહ્યું છે. સૌથી પહેલા તો સીઆર પાટીલનું આ નિવેદન સાંભળીએ અને એ બાદ આ નિવેદનને લઈને વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ.
પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય, પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું, કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એમની તાકાત નથી કે પાવર ઉતારી શકે. આ તમારો પાવર છે, કોઈ ઉતારી શકે ભાઈ? તો બોલો ને એમ. બીજી વાર કોઈ આવું બોલવાની હિંમત ન કરે, એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કોઈ ઉતારી શકે? ના ઉતારી શકે.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે સૌથી પહેલી લાઈન કે આ તો પાટીલનો પાવર નથી પરંતુ અમારા કાર્યકર્તાઓનો પાવર છે. ખાસ કરીને આવું એટલા માટે પણ કહેવામાં આવ્યું હોય કારણ કે પહેલે સુધી એવું રહેલું હતું કે આ વખતે જે વાવ વિધાનસભાની ચૂંટણી હતી તેમાં સૌથી પહેલી બાજી ગુલાબસિંહ રાજપૂત મારી જવાના છે, કારણ કે તેમના દ્વારા અનેક એવા મતો છે તે એક બાદ એક વધતા ગયા હતા વધતા ગયા હતા અને પછી અંતે બનાસકાંઠાના રાજકારણની જેમ જ એમાં પણ કંઈક ઊંચ નીચ આવી હતી ને અંતે સ્વરૂપજી ઠાકોર છે તે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે નામ છે તેમના નામે મહોર લાગી હતી. પરંતુ હવે આ જ વિષયને લઈને cr Patil જ્યારે બનાસકાંઠાના કમલમના ઉદ્ઘાટન કરી રહ્યા છે તે જ સમયે તેમણે માવજી પટેલને એક સીધો જ જવાબ આપી દીધો છે કે આ પાટીલનો પાવર નથી પરંતુ અમારા કાર્યકર્તાઓનો પાવર છે. એમની સાથે એમણે એમ પણ કહ્યું કે અમારો જન્મ તો જીતવા માટે જ થયો છે. જે લોકસભા વખતે અત્યાર સુધી જે નિવેદનબાજી કરવામાં આવી હતી તેના લીધે પણ કદાચ સીઆર પાટીલનું આ એક નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારો જન્મ તો જીતવા માટે જ થયો છે. આ વખતે કદાચ કોઈ એરા ગેરાને લઈને પણ તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આ વખતે કોઈ એરા ગેરાને આ સીટ મળી ગઈ છે, પરંતુ હવેથી આવું થશે નહીં. એટલે ક્યાંક geniben thakor ઉપર પણ આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બનાસકાંઠાના સાંસદ અને ઠાકોર સમાજનું સૌથી ચર્ચિત નામ એટલે કે geniben thakor, જે આ વખતે ફક્ત ને ફક્ત એક લોકસભાની સીટ જીતીને કોંગ્રેસમાંથી લાવ્યા હતા, એટલા માટે કદાચ ક્યાંક ગેનીબેન ઉપર પણ આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા હોય ને જે પ્રમાણે પાટીલના પાવર ઉતારવાની વાત અહીં દર્શાવવામાં આવી છે ને જે રીતે cr Patil દ્વારા આનો વળતો પ્રહાર કરવામાં આવ્યો છે એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે હવે કદાચ બનાસકાંઠાના રાજકારણમાં કોઈક નવા જૂનીના એંધાણ છે. કારણ કે છેલ્લા ઘણા સમયની વાત કરવામાં આવે ને ખાસ કરીને છેલ્લા છ મહિનાની વાત કરવામાં આવે તો વાવ વિધાનસભાની ચૂંટણી સામે આવી, ચૂંટણી સામે આવતાની સાથે ત્રિપાંખીયો જંગ જામ્યો હતો, એક બાદ એક નિવેદનબાજી થઈ હતી. ઘણા બધા એવા નેતાઓ હતા જે લોકો એકબીજાને પડકાર ફેંક્યો હતો કે આ વખતે અમે જીતીને બતાવીશું, પરંતુ તે સમયે ભારતીય જનતા પાર્ટી મૌન બની હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ જ નિવેદન આપવામાં નહોતું આવ્યું. ઘણા બધા લોકોએ તેમના ઉપર કટાક્ષ કર્યો હતો ને જે પ્રમાણે geniben thakor પણ અત્યાર સુધી કહેતા આવ્યા હતા કે આ તો અમારો ગઢ ગણાય છે, કોંગ્રેસનો ગઢ ગણાય છે, ઠાકોરનો ગઢ ગણાય છે, એટલા માટે આ વખતે અમે અહીં જીતીશું. પરંતુ તે બાદ પરિણામ સામે આવ્યું ને ખાસ કરીને લગભગ વીસેક રાઉન્ડ પૂરા થયા હતા અને ત્રેવીસમાં રાઉન્ડે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય, અત્યારના ધારાસભ્ય છે સ્વરૂપજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તે વિજય પામે છે. એટલે ખાસ કરીને અત્યાર સુધી જે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં મૌન બનીને બેઠી હતી એને જ લઈને કદાચ હવે પાટીલ મેદાને આવી ગયા છે અને જે CR Patil છે તેમના દ્વારા ક્યાંક આડકતરી રીતે ગેનીબેન ઠાકોરને તો જવાબ આપવામાં આવ્યો છે, પરંતુ ખાસ કરીને માવજી પટેલને પણ એક સીધો જ પડકાર ફેંકી દીધો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે તેમના દ્વારા સૌથી પહેલી એવી લાઈન બોલવામાં આવે છે કે આ પાટીલનો પાવર નથી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો પાવર છે, અમારો લોકોનો જન્મ છે તે જીત માટે જ થયો છે. એટલે નક્કી હવે કદાચ રાજકારણમાં કોઈક નવા જૂનીના એંધાણ લાગી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ આ નિવેદન સામે આવી રહ્યું છે એના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ અહેવાલને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.